ભરૂચ ડિવિઝન પોલીસ સ્ટેશનના એનડીપીએસના કેસમાં વોન્ટેડ આરોપી આફતાબ ઉર્ફે અબુર સિકંદરભાઈ શેખને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી રાતડા સાહેબનાઓ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢીને તેમજ ડ્રગ્સના નેટવર્કને નિસ્તનાબૂદ કરવા તેમજ નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શકમંદ ઈસમો ઉપર જરૂરી વોચ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ જે સૂચના આધારે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહેપતસિંહ બનાભાઈ નાવે તેમના અંગત બાતમીદાર થકી બાતમી મેળવેલ કે ભરૂચ ડિવિઝન પોલીસ સ્ટેશનના એનડીપીએસના કેસમાં બાકી પકડવાના આરોપી આફતાબ સિકંદરભાઈ શેખ રહેઠાન પટેલ ફળિયા હાથીખાના વાળો હાલમાં તાંદલચાર રોડ મેન મેડિકલ સ્ટોર પાસે ઉભેલ છે જે હકીકત બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીને પકડી પૂછપરછ કરી ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક સંપર્ક કરી રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપી વિરુદ્ધમાં ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલ હોય અને ગુનાના કામે વોન્ટેડ હોય જેથી આરોપીને હસ્તગત કરી ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીનીનું નામ આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદરભાઈ શેખ ઉમર વર્ષ ત્રેઠાન પટેલ ફળિયા નારોલેન મસ્જિદની પાસે હતી વડોદરા શહેર